નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શરૂ કરવાનું છે ચેપ્ટર નંબર છ, ધોરણ દસનું ચેપ્ટર નંબર છ, ત્રિકોણ. ત્રિકોણ ચેપ્ટરની અંદર આપણે ભણવાનું છે સમરૂપ આકૃતિઓ. પહેલાં તો કોને કહેવાય સમરૂપ આકૃતિઓ? આજે આપણે ત્રિકોણનું ઇન્ટ્રોડક્શન ભણશું, બરાબર? તો જે બે આકૃતિઓના આકાર સમાન હોય, જે બે આકૃતિઓના આકાર સમાન હોય પરંતુ કદ જુદા જુદા હોય તેવી આકૃતિઓને સમરૂપ આકૃતિઓ કહે છે. તો આવી આકૃતિઓને દર્શાવાય કઈ રીતે? તો કે સમરૂપ આકૃતિઓ દર્શાવવાનો સંકેત છે, બરાબર? જે આપણે કોલગેટની ઉપરની ટ્યુબ આપણે મૂકતા હોય, એડવર્ટાઇઝમાં જોતા હોય, એ પ્રમાણેનું ચિહ્ન આવે છે, બરાબર? એને ઉદાહરણ આપણે જોઈએ તો ઉદાહરણ છે બધા વર્તુળો અને બધા ચોરસ. ત્રિકોણ ત્રિકોણનો આપણે વિચાર કરતા હોય તો ત્રિકોણ માટેની શરત હોય છે સમરૂપ આકૃતિ બનાવવા માટેની, પરંતુ જો તમારે સીધે સીધું સામેથી જોવું હોય તો તમે બધા વર્તુળો, બધા ચોરસોને તમે ઉદાહરણ તરીકે લઈ શકો. હવે એકરૂપ આકૃતિઓ, સમરૂપનું થઈ ગયું, હવે એકરૂપ આપણે ધોરણ નવમાં ભણી ગયા. એકરૂપ આકૃતિઓ કોને કહેવાય? તો કે જ્યારે બે આકૃતિઓના આકાર અને કદ સમાન હોય, તો તેવી આકૃતિઓને એકરૂપ આકૃતિઓ કહે છે. બરાબર. હવે એકરૂપ આકૃતિઓને દર્શાવવા માટે સંકેતમાં શું લખાય? તો કે એકરૂપ આકૃતિઓને દર્શાવવા માટે સંકેત કેવો છે? તો કે આમાં ખાલી ટ્યુબ હતી, આની અંદર આપણે બ્રશને પણ લેવાનું, એટલે કે નીચે બે લાઈન કરવાની વપરાય. બરાબર. અહીંયા ખાલી આપણે સમરૂપમાં શું હતું? તો કે ખાલી કોલગેટની ટ્યુબ, પરંતુ અહીંયા આપણે નીચે બ્રશને પણ લેવાનું છે. હવે બે એકરૂપ આકૃતિઓ એકબીજાને બરાબર બંધ બેસતી હોય, બરાબર. પછી આગળ આવે છે સમરૂપ બહુકોણ. તો કે સમરૂપ બહુકોણ કોને કહેવાય? તો કે જો સમરૂપ બહુકોણો જો સમાન સંખ્યાની બાજુઓ વાળા બે બહુકોણ ના પેલું બધા જ અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને બીજું તેમની બધી અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય. આપણે એક રૂપમાં ભણ્યા હતા કે બાજુઓ બે ત્રિકોણ હોય તો બે ત્રિકોણની બાજુઓ સરખી હોય. અહીંયા શું છે? તો કે બે ત્રિકોણની અથવા બહુકોણની બાજુઓના ગુણોત્તર સરખા હોય.
બરાબર, તો તેઓ સમરૂપ થાય. હવે બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિઓ છે. જો આ પ્રશ્ન આપણને એક માર્કમાં પૂછી શકાય, કેવો? તો કે બધી એકરૂપ આકૃતિઓ કેવી હોય? તો કે બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિઓ છે, પરંતુ બધી સમરૂપ આકૃતિઓ એકરૂપ હોય તે જરૂરી નથી. બરાબર? આના તમને ખરા ખોટામાં અથવા તો ખાલી જગ્યામાં પૂછી શકે, બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિ હોય, ખરું કે ખોટું? બરાબર? તો વાત કરીએ આપણે ચેપ્ટરના નામ પ્રમાણેની વાત છે, ત્રિકોણની સમરૂપતા. જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય, જેમણે આપણે વાત કરી સમરૂપ બહુકોણમાં કે બે બાજુઓના બે બહુકોણના બધા જ અનુરૂપ ખૂણાઓ સમાન હોય, તેમની બધી અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય, તે પ્રમાણે ત્રિકોણમાં જો બે ત્રિકોણના જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય તો તે બે ત્રિકોણો સમરૂપ છે. બરાબર? કહેવા શું માગે છે? તો કે આપણે આકૃતિમાં જોઈએ, બરાબર? આ બે આકૃતિ છે, બરાબર? તો નામ આપી દઈએ આપણે ખૂણા સરખા, અનુરૂપ ખૂણા. એટલે આપણે ધારો કે આવડો આ સાઠનો લઈએ, આપણે સોનો લઈએ, બરાબર? પછી આને આપણે ત્રીસનો લઈએ, તો આ કેટલાનો હોય? પચાસ. ટોટલ એકસો એંસી તો થવું જ જોઈએ, બરાબર? તો આને આપણે તથા બીજું શું હોય તો કે બાજુઓના ગુણોત્તર સરખા હોય, બાજુઓ સમાન નહીં, બાજુઓના ગુણોત્તર. તો બાજુઓના ગુણોત્તરમાં આપણે વિચારીએ કે ભાઈ આને આપણે ત્રણ કહી, આને આપણે છ કહી, આનો ગુણોત્તર એકના છેદમાં બે થાય, બરાબર? પછી આને આપણે ચાર કહી, આને આપણે આઠ કહી, તો આનો ગુણોત્તર પણ એકના છેદમાં બે થાય. આને આપણે પાંચ કહીએ તો આને આપણે દસ કહીએ, તો આનો ગુણોત્તર પણ એકના છેદમાં બે થાય, બરાબર? તો ગુણોત્તર સરખા તથા એના ખૂણા સરખા, તો આવા જે ત્રિકોણ બને છે એને આપણે એકરૂપ ત્રિકોણ કહેવાય, બરાબર? ત્યારબાદ એક પ્રમેય આવે છે જેને આપણે બહુ પૂછાય છે એક્ઝામમાં, પ્રમેય છ પોઈન્ટ એક, થેલ્સનું પ્રમેય અથવા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. પ્રમેય છ પોઈન્ટ એક, થેલ્સનું પ્રમેય અથવા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. આજે આપણે ખાલી એની માહિતી લઈ લેશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્પેશિયલ પ્રમેય છ પોઈન્ટ એક માટેનો વિડીયો બનાવશું કે જેની અંદર આપણે સ્પેશિયલ છ પોઈન્ટ એક પ્રમેય, થેલ્સનો પ્રમેય જે છે એને આપણે સાબિત કરશું. તો થેલ્સનું પ્રમેય કહેવા શું માગે છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુની સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. બરાબર? હવે તો આપણે એની આકૃતિમાં જોઈએ તો કેવું હોય? તો કે એક ત્રિકોણ છે, એમાં આપણે નામ દઈ દઈએ એ બી સી. આ વચ્ચેથી એક નીકળે છે ભાઈ ડી ઈ સમાંતર રેખા, બરાબર? તો આપણે ત્રિકોણ એબીસીમાં બાજુ બીસીને સમાંતર બાજુ એક, આપણે આને અત્યારે બાજુ દેખાય છે પણ ખરેખર એક રેખા છે જે એ બી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે, બરાબર? તો શું લખાય આપણે? ત્રિકોણ એબીસીમાં બાજુ બીસીને સમાંતર એક રેખા ડીઈ એ એ બી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. આ આપણે જ્યારે પ્રમેય સાબિત કરશું ત્યારે આપણા માટે પક્ષ થશે. પક્ષ એટલે કે આપણને રકમમાં જે આપેલું હોય તે. રકમમાં આપણને એટલું આપેલું છે કે બીસીમાં બાજુ બીસીને સમાંતર એક રેખા ડીઈ એ એ બી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો આના ઉપરથી આપણને ગુણોત્તર અમુક મળે છે. કેવા ગુણોત્તર? તો કે એ ડીના છેદમાં એ બી, કે આ નાનું જે અંતર છે એ ડી અને આખું અંતર એ બી કોના બરાબર થાય? તો કે એ ઈ સામેની બાજુ એ ઈ છેદમાં એસી, એ ડીના છેદમાં એ ઈ, એ ઈના છેદમાં એસી. પછી બીજું અંતર એક મળે છે બીડી અથવા ડીબી કયો, બીડીના છેદમાં એ બી. આનું જ ઉપરનું લીધું તો એ જ રીતે આપણે નીચેનું લેવાનું, બરાબર ઈસી છેદમાં એસી.
બરાબર? આ આપણને જ્યારે કોઈ એક માર્કમાં પ્રશ્ન પૂછે ત્યારે આપણને ગુણોત્તર આવડતા હોવા જોઈએ. જે આપણો સમપ્રમાણતાનો જે મૂળભૂત પ્રમેય છે એ શું છે? તો કે આપણે એ સાબિત કરવાનું છે કે એડી છેદમાં બીડી બરાબર એ ઈના છેદમાં ઈસી. આ જે અંતર છે ઈ એને ભાગ્યા નીચેનું બીડી અંતર અને એ જ રીતે એ ઈના છેદમાં ઈસી, આને આપણે સાબિત કરવાનું થશે, જે આપણે આગલા વિડીયોમાં આપણે જ્યારે સાબિત કરશું, બરાબર? તો આ વીડિયો માટે આપણે જે અંદર જે આપણે ભણ્યા છીએ તે શું છે? તો કે બધું ઇન્ટ્રોડક્શન છે. ત્રિકોણ ચેપ્ટર માટે કોની કોની જરૂરિયાત હતી તેનું બધું ઇન્ટ્રોડક્શન, બરાબર? જોઈ લો, ટેક્સ્ટબુકની અંદર બધું આપેલું જ છે, પણ એની અંદર જે આપેલું છે એમાંથી આપણે બધું જે જરૂરી માહિતી છે તે બધી આપણે અલગથી લખેલી છે, બરાબર? તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળશું ત્યારે આપણે પ્રમેય છ પોઈન્ટ એક સાબિત કરશું. તે વિડીયોમાં આપણે.